ભરૂચ જિલ્લાના Ankleshwar હાંસોટ રોડ પર આવેલ મા રેસિડેન્સીમાં રહેતા વૈશાલી પ્રજાપતિ પોતાના ઘરે હતા. તે દરમિયાન સોસાયટીમાં બે ઈસમો ઉજાલા પાવડર વેચાણ માટે આવ્યા હતા, જે બંને ઈસમોએ મહિલાને પ્રથમ તાંબાનો લોટો અને ચાંદીના પાયલ પાવડર વડે ધોઈ આપ્યા હતા અને વિશ્વાસ કેળવી તેઓને લિક્વિડ બનાવી આપ્યું હતું. જે બાદ બંને ગઠિયાઓએ મહિલાને હળદર અને ડબ્બો માંગી તેમાં સોનાની વસ્તુ માંગતા મહિલાએ રૂપિયા 1.50 લાખનું સોનાનું મંગળસૂત્ર આપ્યું હતું. બંને ઈસમોએ હળદર અને પાવડર નાખી ડબ્બો બંધ કરી દીધો હતો અને તેને 5 મિનિટ પછી ઉઘાડવાનું કહી જતા રહ્યા હતા. મહિલાએ જેવો જ 5 મિનિટ પછી ડબ્બો ખોલતા તેમાં રહેલ સોનાનું મંગળસૂત્ર ગાયબ જણાયું હતું, જેથી તેઓ છેતરાયા હોવાનું માલુમ પડતા તેઓએ બંને ગઠિયા વિરુદ્ધ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
બુધવારે 11:15 જેવા બે વ્યક્તિ આવ્યા હતા ઉજાલા પાવડરના ડેમો માટે. પહેલાં મને એવું પૂછ્યું કે આ પાવડરનો કોઈ ડેમો કર્યો છે અહીંયા? તો મેં ના કીધું કે આનાથી વાસણો, એલ્યુમિનિયમના વાસણો, તાંબાના વાસણો ઉજળા થઈ જાય. એમણે મને એમ કે તમને પાવડર આપું, તો એક કાગળ આપો, તો એ કાગળમાં એમણે મને પાવડર આપ્યો અને પછી એવું કીધું કે તમે એક વાસણ લઈ આવો તો હું તમને ઘસીને બતાવું. તો તાંબાનો લોટો એમને આપ્યો, તો તાંબાના લોટો ઘસીને બતાવ્યો. પછી એમણે એવું કીધું કે આ 20 રૂપિયાનું પેકેટ આવે, બે લેશો તો એક ફ્રીમાં સ્ટોન જેવું મળશે, તેનાથી ચાંદીના ઘરેણાં સાફ થશે. તમારું ચાંદીનું સાંકળું, એમણે લિક્વિડ બનાવ્યું એનું અને પછી ચાંદીનું સાંકળું ધોઈને આપ્યું. અને પછી બીજું એક પેકેટ, પછી એક બીજું પેકેટ કાઢ્યું, તેમ કે આમાંથી ઓર્નામેન્ટ્સને એવું ધોવાય, સોનાના દાગીનાને એવું. કેમ કે આ તમને આપું, આનું લિક્વિડ બનાવે ને તેની અંદર નાખી દેવાનું એવું કે. એક વાડકીમાં એમણે મને એ ગેરું આપ્યું અને લિક્વિડ બનાવી આપ્યું. તો મેં વાડકી જઈને રસોડામાં મૂકી દીધી અને પાણી સાફ કરવા માટે પાછી પોટું લઈને આગળ આવી. તો એ ભાઈ એવું પૂછે કે તમે યુઝ નથી કરવાના? મેં કહું મારી રીતે કરું છું, તમે જાઓ. એટલે એ લોકો પગથિયાં ઉતરી ગયા અને પછી હું રસોડામાં ગઈ અને પછી રસોડામાં એ લોકો ગયા, પગથિયાં ઉતરી ગયા એટલે મેં કહ્યું લાવ મેં ધોઈ કાઢવા દે. તો મેં જેવું મંગળસૂત્ર કાઢીને વાડકી મૂક્યું એટલે પાછા એ લોકો પગથિયાં ચડીને ઉપર આવ્યા અને પછી કે લાવો હું તમને કરી આપું, કે અંદર હળદર આપો મને. તો મેં એમને એવું કીધું કે મારે નથી કરવું, હું મારી રીતે કરી દઈશ. તો બી 4-5 વખત કાલાવા લગાડ્યા તો મેં વળી લઈને ગઈ અને પછી એમણે હળદર નાખી અને પાણી નાખ્યું અને પછી એક ઢાંકણવાળું વાસણ મંગાવ્યું. તો મેં ડબ્બો આપ્યો, તો ડબ્બાની અંદર એ મંગળસૂત્ર મૂકીને પાણી નાખ્યું અને ડબ્બો બંધ કરી દીધો. મને કે 5 મિનિટ રહીને ગરમ કરીને 5 મિનિટ રહીને ખોલજો. 5 મિનિટ અરે ગરમ કર્યો, એક કે બે જ મિનિટ થવા દીધું અને પછી બંધ કરી દીધું. અને પછી પાછું 2-3 મિનિટ રહીને ડબ્બો ખોલ્યો તો અંદર કશું ના હતું.